નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, હવે આવી રહી છે 5મી જૂન અને ધારાબેન, તમને ખબર છે 5મી જૂનના કયો દિવસ ઉજવવામાં આવે છે?
હા હો, હવે તો દરેક જગ્યાએ સ્કૂલોમાં, કોલેજોમાં, બધી જગ્યાએ સંસ્થાઓમાં, મંડળમાં આ દિવસનું મહત્વ વધતું જ જાય છે, કેમ કે ગ્લોબલ વોર્મિંગનો સામનો આપણી પૃથ્વી કરી રહી છે. એટલે કે 5મી જૂનના ઉજવાય છે વિશ્વ પર્યાવરણ દિવસ.
એક્ઝેક્ટલી. બાળમિત્રો, તમને બધાને પણ ખબર હશે ને કે 5મી જૂનના વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવાય છે. જુઓ બાળમિત્રો, આપણે પર્યાવરણને બચાવશું ને તો પર્યાવરણ આપણને બચાવશે.
અને એનો આભાર તો માનવો જ રહ્યો. તો કિશોરલાલ મશરૂવાળાના શબ્દોમાં જો આપણે પર્યાવરણનો આભાર માનીએ ને તો એમ કહી શકાય કે તરુનો બહુ આભાર, જગત પર તરુનો બહુ આભાર.
ફૂલો આપે, ફળ બહુ આપે, ગાડે ગાડા બી પણ આપે, છાયાને વિસામો આપે, પંખીનો મોટો આધાર, તરુનો બહુ આભાર.
કાપો તોય કોપ ન કરતું, સુકાઈ જાતે બળતણ દેતું, ઇમારતોનું લાકડું દેતું, ઘરનું રાચ સંભાર, તરુનો તો બહુ આભાર.
કઠિયારાની એ પર રોજી, સુતારની એ મોટી પૂંજી, પૃથ્વી માટે વાદળ ખેંચી વરસાવે છે જળની ધાર, તરુનો તો બહુ આભાર.
તરુઓની શિખામણ એવી, સૌજીવોની સેવા કરવી, તડકો વેઠી છાયા દેવી, કરવો પર ઉપકાર, તરુનો બહુ આભાર.
તરુનો બહુ જ આભાર.
તો બાળમિત્રો, આવા તરુ એટલે કે વૃક્ષો આપણને ખૂબ મજાના ફાયદા આપે છે.
એક સામાન્ય વૃક્ષ છે ને એ એક વર્ષમાં 20 કિલો ધૂળ શોષે છે અને દર વર્ષે આશરે 700 કિલો ઓક્સિજનનું ઉત્સર્જન થાય છે.
અને દર વર્ષે 20 ટન કાર્બન ડાયોક્સાઇડને શોષી લે છે. ગરમીઓમાં એક વૃક્ષની નીચે સરેરાશ 4 ડિગ્રી સુધી તાપમાન પણ ઘટી જાય છે.
80 કિલો પારો, લિથિયમ, લેડ વગેરે ઝેરી ધાતુના મિશ્રણને શોષવાની ક્ષમતા પણ ધરાવે છે.
અને દર વર્ષે આશરે 1 લાખ ચોરસ મીટર દૂષિત હવાને ફિલ્ટર પણ કરી નાખે છે. ઘરની પાસે વૃક્ષ અકોસ્ટિક વોલની જેમ કામ કરે, એટલે કે એક સુરક્ષિત આવરણની જેમ કામ કરે છે અને આજુબાજુનો જે ખરાબ ઘોંઘાટ હોય ને એને પણ શોષી લે છે. એટલે કે એક વૃક્ષને જો આપણે વાવીએ ને અને વૃક્ષો વાવીને એનું જો સરસ મજાનું જતન કરીએ ને તો આપણને અનેક ગણા શારીરિક અને માનસિક ફાયદા તો થાય જ છે.
અને ધારાબેન, વૃક્ષો છે ને એ 41 લાખ રૂપિયાના પાણીનું રિસાયકલિંગ કરી આપે છે.
300 વૃક્ષ ભેગા મળીને એક વ્યક્તિ દ્વારા જીવનભર ફેલાયેલા પ્રદૂષણોનો નાશ પણ કરી નાખે. અને બાળમિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિ અતિશય શારીરિક બીમારીનો ભોગ બનેલી હોય અને એને વધારાના ઓક્સિજનની જરૂર પડતી હોય ને, જે એને હોસ્પિટલમાં આપવામાં આવતો હોય એ તો રૂપિયાથી ખરીદીને આપવામાં આવે છે. હવે આવા અમૂલ્ય ઓક્સિજનની જો વાત કરીએ ને અને એને રૂપિયાના તોલે જો મૂલ્ય એનું આંકીએ ને તો આ વૃક્ષ છે ને એ 17.5 લાખ રૂપિયાનું ઓક્સિજન ઉત્પાદન કરી આપે છે.
અને 35 લાખ રૂપિયાના વાયુ પ્રદૂષણનું નિયંત્રણ કરે છે.
અને આ જ વૃક્ષો એટલે ખોરાક બનાવે,
વરસાદ લાવે,
પવન વેગ રોકે
પ્રાણવાયુનું ઉત્પાદન કરે,
અને ધરતીની તો જાણે છત્રી જ બની જાય.
પંખીઓને માળો આપે.
આવા સરસ મજાના વૃક્ષોનું જતન તો આપણે કરવું જ જોઈએ. તો જિજ્ઞાબેન, આપણે બાળમિત્રોને ચોક્કસ કહીએ કે જ્યારે પણ તમારો જન્મદિવસ હોય ને ત્યારે એક વૃક્ષ તો અચૂક વાવવું.
અને ધારાબેન, અત્યારે વેકેશનનો સમય છે તો બાળમિત્રો એ પણ કામ કરી શકે કે સાથે મળીને દરેક બાળમિત્ર એક એક વૃક્ષ વાવે ને તો આજુબાજુ સરસ મજાની હરિયાળી બની જાય અને જાણે કે ઉપવન અને બગીચો બની જાય.
અને આવા બધા સરસ મજાના સત્કાર્યોને યાદ અપાવવા માટે તો આ વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે, કે જેને લીધે આપણે યાદ આવી જાય કે આપણે આ કામ ભૂલવાનું નથી અને આપણા આજુબાજુના પર્યાવરણનું સંરક્ષણ પણ કરવાનું છે.
અને બાળમિત્રો, આ સૃષ્ટિ પર માનવ એકલો નથી, પશુ છે, પક્ષી છે, છે વનોતણી વનસ્પતિ.
આપણી સવારને જે મીઠી મધુરી બનાવે છે અને સરસ મજાના મીઠા મીઠા કલરવ સંભળાવે છે ને, એ પક્ષીઓ પોતાના માળા આ ઝાડ અને વૃક્ષો પર જ બાંધે છે.
બાળમિત્રો, આપણે વાત કરી વૃક્ષ વાવવાની, એવી જ રીતે પર્યાવરણને જાળવવામાં આપણું નાનું એવું યોગદાન પણ આપી શકીએ. જેવી રીતે આપણે રસ્તામાં જતા હોઈએ અને ક્યાંય પણ કચરો પડ્યો હોય તો એ આપણે ઉપાડી અને ડસ્ટબિનમાં નાખી દઈએ.
અને વેકેશન છે જિજ્ઞાબેન, એટલે બાળમિત્રો ટીવી જોતા હોય તો એસી ચાલુ હોય, પંખા ચાલુ હોય અને ટીવીમાં કોઈક ભલે ને સરસ મજાનું કાર્ટૂન કે પિક્ચર કે આવતી હોય, પણ જો કોઈ ભાઈબંધની કે બેનપણીની રાડ આવે ને, એ હાલ તો બેટબોલ રમીએ મજા આવી જશે, તો એ રાડ સાંભળી અને આપણા બાળમિત્રો દોડી જાય. પછી એસી ચાલુ હોય, પંખો ચાલુ હોય, ટીવી પણ ચાલુ હોય, તો આપણે બાળમિત્રોને કહીએ કે જ્યારે પણ તમે કોઈ પણ રૂમમાંથી બહાર નીકળો એટલે ઇલેક્ટ્રિક સ્વિચો બધી જ બંધ કરી જવાની.
અને આવી રીતે જો વીજળીની બચત કરીએ ને એ પણ આપણે પર્યાવરણની જાળવણીમાં મદદરૂપ થયા જ કહેવાઈએ.
અને કેવો ધસમસતો ઉનાળો અને ગરમી છે, એટલે બાળમિત્રો શાવરમાં નાતા હોય, બાથટબમાં નાતા હોય તો મજા કરવાની, પણ એમાંય પાણીનો બગાડ ઓછો થાય ને એવી રીતે તો આપણે કરી જ શકીએ.
ચોક્કસથી એ વાત તો તમે ધારાબેન બહુ જ સરસ કરી કે ક્યાંય પણ આપણે જતા હોઈએ, નળ ચાલુ હોય તો એવું દેખાય ને તો આપણે તરતથી નળ બંધ કરી દેવાનું. અને આપણે જે પણ પાણીનો ઉપયોગ કરતા હોઈએ ને, સવારે બ્રશ કરતા હોઈએ કે નાવામાં કે વાસણમાં જે પણ પાણીનો ઉપયોગ કરતા હોઈએ ને એમાં થોડો થોડો કાપ મૂકવાનો.
અને બાળમિત્રોને ઉનાળાને લીધે તરસ બહુ લાગે એટલે પાણીનો આખો ગ્લાસ ભરે, એને એમ થાય કે હું તો આખો ગ્લાસ પી જ જઈશ, પણ પછી પાણી પીને તરસ છીપાઈ જાય ને એટલે બાકીનું જે પાણી હોય ને એ ઢોળાય. એની જગ્યાએ એ પાણીને તમે ઢાંકીને મૂકી દો, ફરીથી એનો ઉપયોગ થઈ શકે.
અને એવું પણ થઈ શકે કે આપણે ક્યાંક જ્યારે નજીકના રસ્તા પર જવું હોય તો આપણે વ્હીકલ પર ન જઈએ, એના બદલે ચાલીને જઈએ અથવા સાયકલથી જઈએ.
એનાથી તમારી શારીરિક તંદુરસ્તી પણ જળવાશે અને કસરત પણ થઈ જશે.
અને ધારાબેન, ક્યાંય પણ આપણે બીજા, ત્રીજા કે ચોથા માળે જતા હોઈએ ને ત્યારે આપણે લિફ્ટનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો આપણે બાળમિત્રોને કહીએ કે ત્યારે તમે લિફ્ટનો ઉપયોગ ટાળી અને જો પગે જવાનું રાખો ને તો તમે વીજળીની બચત પણ કરી કહેવાશે અને તમને હેલ્થ માટે પણ સારું રહેશે.
અને બાળમિત્રો, તમે સરસ મજાના અવનવા નાસ્તાઓ લઈ આવો છો, એ પ્લાસ્ટિકના પેકેટ્સ અને પ્લાસ્ટિકની થેલી છે એ રસ્તા પર ગમે ત્યાં ન ફેંકો, કેમ કે જો પશુ પક્ષીઓના મોઢામાં આવી જાય તો એને તો નુકસાન કરે જ, પણ સાથે સાથે આ પ્લાસ્ટિક છે ને એ આપણા પર્યાવરણ માટે ખૂબ જ નુકસાનકારક અને જોખમ ઊભું કરે છે અને પર્યાવરણને પ્રદૂષિત પણ ખૂબ કરે છે
ધારાબેન, આશા રાખીએ કે આપણા બાળમિત્રો આવું નહીં જ કરતા હોય, પણ આજનો કાર્યક્રમ સાંભળીને જે બાળમિત્રો આવું કરતા હશે ને એ પણ કરતા અટકી જ જશે
અને બીજાને પણ અટકાવશે.
સાચું ને બાળમિત્રો? તો ધારાબેન, આજે આપણે બાળમિત્રો માટે એવો જ સરસ મજાનો વાર્તાલાપ લઈને આવ્યા છીએ, પર્યાવરણને જાળવીએ.
અને આ વાર્તાલાપ આપી રહ્યા છે ભારતી ગોર.
નમસ્કાર મિત્રો, આજે મારે વાત કરવી છે આથમતી ઉષાએ બે પંખીડાની. આંખોમાં દળ દળ આંસુ વહેતી અવસ્થામાં એકબીજાના સામસામે આંસુ લૂછતા પ્રશ્ન કરે છે, હવે આપણે ક્યાં જઈશું? ત્યારે સહજ જવાબ હોય કે ક્યાં? તે હવે દી આથમે તો માળામાં જ ને. પણ દોસ્તો, હતા બહુ બગીચા અને હતા બહુ માળી, તેનું સ્થાન લઈ બેઠી ઇમારતો બહુમાળી. એટલે જ કદાચ આ પંખીડાઓને પ્રશ્ન થયો હશે કે હવે વૃક્ષો જ નથી તો માળો ક્યાંથી, અને માળા વિના જવું ક્યાં? કદાચ કોઈ ઊંચી ઇમારતે ચડી બેસીએ તો ત્યાંય ક્યાં હાશકારો થાય એમ છે. આ બધાનું કારણ એક જ, પર્યાવરણીય પ્રદૂષણ. મિત્રો, વિકાસ માનવીનો અધિકાર છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી વિજ્ઞાનની શોધો થવાથી યંત્ર વિજ્ઞાને વિકાસની મોટી તકો ખોલી આપી છે. આ વિકાસથી માનવ જીવનમાં આમૂલ પરિવર્તનો આવ્યા છે. સર્જનાત્મકતાને યંત્ર વિજ્ઞાને એવો વળાંક આપ્યો છે કે ઉત્પાદનનું સાધારીકરણ થવા લાગ્યું છે. વીજળી, રેલવે, ટેલિફોન, વાહનો, ઉદ્યોગો, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમોએ વિકાસ કથાના મહત્વના પાત્રો છે. આમ પર્યાવરણીય પ્રદૂષણની જડ છે ઉદ્યોગીકરણ. કુદરતી સ્રોતોના અમર્યાદિત ઉપયોગથી પાણી, હવા અને વનસ્પતિમાં અશુદ્ધિ પેદા થઈ છે, પ્રદૂષણ ફેલાયું છે. તેની માત્રા એટલી છે કે વિકાસની સાથે પ્રદૂષણ તો છોગામાં રહેલું છે. આજે ભૂમિ, પાણી, હવા, ધ્વનિ અને અવકાશીય પ્રદૂષણો ખૂબ વધી ગયા છે. તેની વિપરીત અસરો માનવ જીવન સાથે પર્યાવરણ પર પણ થવા લાગી છે. ઉદ્યોગો આવ્યાથી પર્યાવરણને અસર કરતા અનેક પ્રકારના પ્રદૂષણો વધ્યા છે, જેમાં હવા, પાણી અને જમીનનું પ્રદૂષણ મુખ્ય ગણાય. આ ત્રણેય આપણું જીવન ટકાવી રાખવા માટેના મુખ્ય તત્વો છે. એવું કહેવાય છે કે જળ એ જ જીવન, જળ એ જીવાદોરી છે. આ જીવન કહો કે જીવાદોરી, એને પણ આ ઉદ્યોગો રૂપી રાક્ષસોએ સ્વસ્થ છોડ્યું નથી. ઉદ્યોગોને ખૂબ પાણી જોઈએ. પ્રક્રિયામાં માલ બનાવવા તેમજ અન્ય હેતુઓ માટે આ પાણી અસ્વચ્છ થઈ જાય એટલે તેને નકામું ગણી નદી, નાળા કે ખુલ્લી જમીન પર છોડી મૂકવામાં આવે છે. આ કેમિકલયુક્ત ગંદુ પાણી નદીના પાણીને પ્રદૂષિત કરે છે. ઉદ્યોગોને કારણે છોડાયેલું આ દૂષિત પાણી જમીનને પ્રદૂષિત કરતું કરતું ભૂગર્ભમાં ઉતરી ભૂગર્ભ જળને પણ પ્રદૂષિત કરે છે. આજે દ્રશ્ય શ્રાવ્ય મીડિયાના પ્રભાવે શહેરીકરણની આંધળી દોટ લાગી છે. શહેરીકરણના લીધે ઠેર ઠેર ગંદકીના ગંજ કહેવાને બદલે એમ કહેવાય કે ડુંગરો ખડકાય છે. તેમજ ગટરોના ગંદા પાણી નદીઓ અને તળાવોમાં ઠલવાય છે, જે ક્યાંક ક્યાંક તો કળવું મુશ્કેલ થઈ જાય છે કે ગટરોની નદી છે કે નદીઓની ગટર. આ ઉદ્યોગોએ વરસાદના પાણીને પણ પ્રદૂષણના પ્રકોપથી મુક્ત નથી રાખ્યું. ઉદ્યોગોનો ધુમાડો, ગંધ કે પ્રદૂષિત વાયુઓના કણો વરસતા પાણી સાથે ભળી પાણીને પ્રદૂષિત કરે છે. ઉદ્યોગો અને કારખાનામાં વપરાયેલું ગંદુ પાણી નદી, નાળા અને જમીન પર છોડી મૂકવામાં આવે છે, ત્યારે એના ઝેરી રસાયણો પાણીમાં રહેતા જળચરો માટે અસહ્ય બની જાય છે. મિત્રો, એટલે જ જળ જેનું જીવન છે એવી માછલીઓના જળમાં જ મરી જવાના કિસ્સા આપણે ઘણા જોયા છે. તેલ ગાળણથી સમુદ્રનું પાણી પ્રદૂષિત થાય છે. જળ પ્રદૂષણથી કોલેરા, કમળો અને ઝાડા ઉલટી જેવા રોગો ફેલાય છે. આજે ઘરોઘર પથરીના રોગે પ્રદૂષિત પાણીના માધ્યમે જ પગ પેસારો કરી લીધો છે કદાચ. એટલે આજે આપણે ફરજિયાત મુસાફરીમાં, ઓફિસમાં કે શાળાએ જતા બાળકોને પાણીની બોટલ રાખવી પડે છે. નદીઓનું ગંદુ પાણી ખેતીકામ માટે વપરાય છે. તેના પરિણામે ઉત્પન્ન થતા પાક, ઘાસચારો અને શાકભાજી પ્રદૂષકોથી ભરપૂર હોય છે, જે લાખ પ્રયાસો છતાં આપણે એને દૂર કરી શકતા નથી. ત્યારે આપણને સહજ પ્રશ્ન થાય કે આ પ્રદૂષણથી બચવા કે પ્રદૂષણને રોકવા માટે આપણે શું કરી શકીએ? વિચારો મિત્રો, ઘણું બધું કરી શકાય તેમ છે. માત્ર એક ડગલું ભરવાનો પ્રયાસ કરીએ. અરે, ત્યાં પેલું હવાનું પ્રદૂષણ. પાણીની જેમ હવાના પ્રદૂષણે પણ જગતમાં મોટી સમસ્યા ઊભી કરી છે. દરેક શહેરો અને કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ચોક્કસ પ્રકારના ઉદ્યોગો વિકાસ પામ્યા છે. એ ઉદ્યોગોમાંથી છોડવામાં આવતા ગેસ, ધુમાડો હવામાં ભળતા હવાનું પ્રદૂષણ થાય છે. આજે પણ સુરત, અંકલેશ્વર, વાપી, દહાણુ જેવા શહેરોમાં તો રોજ સાંજે આવા ઉદ્યોગોના ઝેરી વાયુ છોડાતા જાણે આકાશમાં વાદળા ગોરંભાય છે, જે આંખોમાં બળતરા, શ્વાસ લેવામાં તકલીફ, શરદી, ઉધરસ, ખાંસી જેવા રોગો આપી જાય છે. વધુ પડતા પ્રદૂષણથી કેટલાક ઉપયોગી કીટકોની તો પ્રજાતિ જ નષ્ટ થઈ ગઈ છે, તેમજ પ્રાણીઓના ગુંગળાઈને મૃત્યુ થવાના દાખલા છે. હવાના પ્રદૂષણથી ગરમી વધી રહી છે. કેટલીક વાર આવા વાયુઓ વરસાદ સાથે ભળતા એસિડનો વરસાદ પણ થાય છે. ખનિજ તેલનો ઉપયોગ પણ ખૂબ જ વધી ગયો છે. પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનોને લીધે હવામાં ધુમાડો અને નાઇટ્રસ ઓક્સાઇડ, બેન્ઝોપાયરીન અને કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુઓ ભળે છે. જંગલોનો મોટા પ્રમાણમાં સોથ વળી ગયો છે. વૃક્ષો ઓછા થવાથી ઝેરી વાયુ CO3નું પ્રમાણ વધવા લાગ્યું છે, જેના લીધે ગ્લોબલ વોર્મિંગ જેવી વિકરાળ સમસ્યા ઊભી થઈ છે. ઋતુએ પોતાનું ચક્ર ખોરવી નાખ્યું છે. લોકો તેટલા વાહનો થઈ ગયા છે, જેના લીધે અકસ્માતોનું પ્રમાણ એટલું વધી ગયું છે કે યમરાજ દોડી દોડીને હાંફી જતા હતા, એટલે 108ની સેવાની જરૂર પડી. અહીં વિચારજો કે શું તમે એવું કોઈ કાર્ય કરો છો કે જેથી હવા પ્રદૂષિત થતી હોય? જમીન એ સજીવોની જનની છે, માતાની ગોદ સમાન છે. આ ધરતી માતા એવી જમીનનું પ્રદૂષણ સહેલાઈથી નજરે ચડતું નથી. છતાં આજે વિકસતા વિશ્વમાં જમીનનું પ્રદૂષણ ડગલે ને પગલે વિકૃત અવસ્થાએ પહોંચી ગયું છે. વિકસેલા ઉદ્યોગો, ગટરના પાણી ખુલ્લી જમીન પર છોડી દેવાતા ચોખ્ખી જમીન શોધવી અઘરી થઈ પડી છે.
ઉદ્યોગો કે કારખાનાવાળા જરૂર કરતાં વધુ જમીન મેળવે છે, જે એમના કહેવા પ્રમાણે ભવિષ્યના વિકાસ માટે હોય છે. ઉદ્યોગોનો વિકાસ સારી ખેતીલાયક જમીન પર થાય છે, ત્યારે તે જમીનને નુકસાન કરે છે. હવે જમીન ટૂંકી થઈ છે, ખેડૂતોની ઉપજ ઘટી છે, પણ લોકોની ખપત એટલે કે જરૂરિયાત તો દિવસે દિવસે વધતી જ ચાલી છે. તેને પહોંચી વળવા ખેડૂત રાસાયણિક ખાતર અને જંતુનાશકોનો બેફામ ઉપયોગ કરતો થયો છે. આમ વધુ પાક મેળવવાની લહાયમાં લોકોની હાય નીકળી જાય છે. એટલી હદે જમીન પ્રદૂષિત થતી ગઈ છે કે જમીનના દરેક પડ ચીરાઈને છેક સુધી પ્રદૂષણ પહોંચી ગયું છે. એમાંય આજે સુધરેલા સમાજની ઓળખનું વરવું સ્વરૂપ એટલે યુઝ એન્ડ થ્રો, વાપરો અને ફેંકી દો. આવા પ્લાસ્ટિકની વસ્તુઓ, ગ્લાસ, ડીશ, બોક્સ જે જમીનમાં સડતુંય નથી અને ભળતુંય નથી, બલકે જમીનને અવશ્ય બગાડે છે. જમીનમાં રહેતા સૂક્ષ્મ જીવોને પણ ખલેલ પહોંચાડે છે. પ્લાસ્ટિક અને રાસાયણિક ઘન કચરાના લીધે ઉપજાઉ જીવાણુઓનો નાશ થાય છે, પરંતુ તેના નાશથી જમીન બિન ઉપજાઉ બની જાય છે. પ્રદૂષણનું ચોથું પરિમાણ છે ધ્વનિ પ્રદૂષણ. કારખાનામાં ચાલતા યંત્રો, વાહનોનો જે અવાજ થાય છે તે ઘણો ઊંચો હોય છે. એ અવાજનું પ્રદૂષણ ઊભું કરે છે. આપણી પ્રજા અને સમગ્ર વિશ્વની પ્રજા ઉત્સવ પ્રિય છે. અને મિત્રો, હવે તો ઉત્સવો પણ લોહ ચુંબકની જેમ એક ઉખેડીએ અને બીજું ચોટે તેમ એક પછી એક સંકળાયેલા જ આવ્યા કરે છે. જેમાં મોટા મોટા લાઉડસ્પીકર, બેન્ડવાજા, ઢોલ નગારા વાગવાથી તેમજ આજકાલની ફેશનનું નવું નજરાણું એટલે ડીજે દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં ધ્વનિનું પ્રદૂષણ થાય છે. ચૂંટણી કે રમતોમાં વિજયી થવાથી, મોટા પ્રમાણમાં ફટાકડા ફોડવાથી, વાજિંત્રો વગાડવાથી, હો હલ્લા કે સૂત્રોચ્ચાર કરવાથી ધ્વનિનું પ્રદૂષણ થાય છે. સમુદ્રો અને મોટી નદીઓ જ્યાં મોટા જહાજો, સબમરીનો ફરે છે તે જળમાં પણ અવાજનું પ્રદૂષણ કરે છે. ધ્વનિ પ્રદૂષણથી ઘોંઘાટના કારણે બહેરાશ આવવા ઉપરાંત માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર પડે છે. સ્વભાવમાં ચીડિયાપણું આવતું જાય છે. વધુ પડતા અવાજથી પ્રકૃતિ પર પણ વિપરીત અસર થાય છે. ઘણા કીટકો કે જીવાણુઓ જે આપણને ઉપયોગી છે તે નાશ પામે છે. હોસ્પિટલ, શાળા, દવાખાના કે વૃદ્ધાશ્રમ પાસે નો હોર્ન કે સાયલેન્સ પ્લીઝ જેવા ચિહ્નો આપણે મૂકવા પડે છે. તે ખરેખર ધ્વનિ પ્રદૂષણની મારકતા દર્શાવે છે. આ બધી સમસ્યાઓ જેવી કે મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણના એકરૂપ એવા પર્યાવરણને પ્રદૂષિત થતું રોકવા નાગરિક પોતે જ સમજવાની ટેવ કેળવે એ જ એનો મહાન ઉપાય છે.
શક્ય છે. ચાલો આવા કેટલાક પ્રયાસો આદરીએ. ઉદ્યોગોના પાણીને થોડા ઘણા અંશે શુદ્ધ કરી પછી જ નદી નાળામાં છોડીએ. પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીએ. વરસાદી પાણીનો સંગ્રહ કરીએ. વૃક્ષોનું વાવેતર અને સંવર્ધન કરીએ. પ્રદૂષિત વાયુ છોડતા મશીનોને બદલે ઉત્તમ ક્વોલિટીના મશીનો વાપરીએ. ધુમાડા ઓકતા વાહનો જલ્દી રિપેર કરાવી લઈએ. પેટ્રોલ ડીઝલનો જરૂર પૂરતો જ ઉપયોગ કરીએ. પ્રદૂષણ મુક્ત સીએનજી અને પીએનજીનો ઉપયોગ કરીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ તો સદંતર બંધ કરીએ. રાસાયણિક ખાતરોને બદલે દેશી કે જૈવિક ખાતરો વાપરીએ. પરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ કરીએ. પાણી બચાવે અને પ્રદૂષણ અટકાવે તેવી ટપક સિંચાઈ પદ્ધતિનો અમલ કરીએ. ઉત્સવો પ્રસંગો દરમિયાન વધુ પડતા અવાજવાળા વાજિંત્રો ન વગાડીએ. રસ્તાઓ પહોળા બનાવીએ. વધુ પડતા ટ્રાફિકની સમસ્યા હોય ત્યાં વન વે બનાવીએ. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કહેલું છે કે જળ, જમીન અને જંગલ આપણી સહિયારી મિલકત છે. એની ઉપર સૌનો સમાન હક છે. એને વેપારની વસ્તુ બનાવવી નૈતિક ગુનો છે. માનવ નિર્મિત સમસ્યાઓમાં પાણીનું પ્રદૂષણ અગ્રસ્થાને છે. એનો ઉત્તર શોધવો આપણી સહિયારી સામૂહિક જનચેતનાની જવાબદારી બની ગઈ છે. આજે વિકાસના નામે માનવી વિનાશની ઘોર ખોદી રહ્યો હોય એવું લાગે છે. આ પ્રદૂષણે પોતાની એવી ઝાડ પાથરી દીધી છે, અકળ પ્રશ્ન ડાચું ફાડી રહ્યો છે કે ક્યાંથી શરૂઆત કરવી, કઈ કડી તોડવી. ત્યારે આ વિકરાળ રાક્ષસ એવા પ્રદૂષણ માટે તમામ લોકોએ પોતાની જવાબદારી સમજી તેને સ્વચ્છ અને તંદુરસ્ત બનાવવા યોગ્ય ઉપાયો કરવા જ પડશે. આપણી સમયસૂચકતા અને સમજદારી જ આપણને પ્રદૂષણથી બચાવી શકશે. Save the environment, environment will save us.
પર્યાવરણ જાળવીએ
એ વિશે હમણાં જ આપે વાર્તાલાપ સાંભળ્યો અને જે વાર્તાલાપ આપણને સંભળાવી રહ્યા હતા ભારતી ગોર.
તો બાળમિત્રો, આજના આ વાર્તાલાપ સાંભળીને અને આ પર્યાવરણ દિવસને અનુલક્ષીને આ સંકલ્પ ચોક્કસથી લઈએ કે હું એક વૃક્ષ ચોક્કસ વાવીશ.
અને એ વૃક્ષ વાવીને ભૂલી નથી જવાનું, એને તમારે સિંચવાનું છે. પર્યાવરણને આ એક દિવસ માટે નહીં પણ હર હંમેશ લાઈફ ટાઈમ તમારે સાચવવા માટેનો નિયમ લેવાનો છે. જ્યાં સુધી આ છોડ વૃક્ષ ન બને ત્યાં સુધી હું એનું જતન કરીશ, એવો સંકલ્પ જરૂરથી લેવાનો.
અને આ સંકલ્પ લેતા લેતા સાંભળીએ એવું જ સરસ મજાનું ગીત.
તો બાળમિત્રો, આ સરસ મજાના ગીત સાથે અને આ સરસ મજાના સંકલ્પ સાથે આજનો કાર્યક્રમ અહીં જ પૂરો કરીએ. ફરી મળીશું આવતા રવિવારે સાંજે 7:20
આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં
આકાશવાણીના ભુજ કેન્દ્ર પર. ત્યાં સુધી
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.